Friend, welcome to my channel. Friends, આજે ફરીવાર તમારી માટે સાડી રિયુઝનો વિડીયો લઈને આવી છું. આ પહેલાં પણ મેં સાડી રિયુઝનો વિડીયો આપેલો છે, તેમાં આપણે ઓલ્ડ સાડી રીયુઝ કરી અને ડ્રેસ કેવી રીતે બનાવવા તે જોયું હતું. પણ આજે સાડી રીયુઝ કરી અને દુપટ્ટા કેવી રીતે બનાવવા તે જોવાના છીએ. આજે હું તમને ચાર અલગ અલગ દુપટ્ટા બતાવીશ. તે ચારે એકબીજાથી સાવ અલગ છે. સાડીનો કયો પાર્ટ ક્યાં યુઝ કરવાથી દુપટ્ટો સારો લાગે છે, એની જોડે સારો લાગે તે પણ વચ્ચે બતાવીશ અને તે શેની જોડે પહેરવાથી વધારે સારો લાગે તે પણ બતાવીશ. તમારી સાડી થોડી ઘણી ડેમેજ હોય તો તમે તેમાંથી ડ્રેસ નથી બનાવી શકતા, પણ દુપટ્ટો બનાવી શકો છો. તમે સાડી રીયુઝ કરી અને જ્યારે ડ્રેસ કે દુપટ્ટો બનાવો તો સેવો સેમ પીસ બીજા કોઈ પાસે જોવા નથી મળતો, માટે તમને કંઈક અલગ અને યુનિક પહેર્યાનો આનંદ થાય છે. તો આજે આપણે એવા જ કંઈક અલગ ડિઝાઇનર દુપટ્ટા જોવાના છીએ, તે જોઈ લઈએ. સૌપ્રથમ બાંધણીની સાડીમાંથી બનાવેલા દુપટ્ટા છે. તે એક સાડીમાંથી બે દુપટ્ટા બનાવેલા છે અને આ સાડીનું ફેબ્રિક જોર્જેટ છે. આ સાડી ક્યાંયથી પણ ડેમેજ નહોતી એટલે એમાંથી બે દુપટ્ટા બની ગયા છે. આ સાડી મારી પાસે ઘણા ટાઈમથી પડેલી હતી. સાડી ડેમેજ હોય કે ક્યાંયથી ખરાબ થઈ ગયેલી હોય તો તમે તેમાંથી બે દુપટ્ટા નથી બનાવી શકતા. આ સાડી પલ્લુવાળી હતી એટલે પલ્લુવાળો દુપટ્ટો તમે ડ્રેસ જોડે પહેરો તો ન સારો લાગે, એટલે જે પલ્લુવાળી સાઈડ હતી તેનો મેં ચણિયાચોળી જોડે દુપટ્ટો બનાવ્યો છે. પલ્લુમાં આવી રીતે વર્ક કરેલું હતું, આવી રીતે વર્કવાળો પલ્લુ હતો અને પૂરી સાડીમાં આવી રીતે બોર્ડર પણ વર્કવાળી હતી. આવી રીતે પિંક કલરનો પલ્લુ હતો અને આ આવી રીતે મલ્ટી કલરની બાંધણી હતી. સાડીની બંને સાઈડ આવી રીતે વર્કવાળી બોર્ડર હતી, તે મેં એમ જ રહેવા દીધી છે અને સાઈડમાં આવી પતલી ગોટાપટ્ટીની લેસ ચારે બાજુ લગાવી લીધી છે. ચારે બાજુ લેસ લગાવ્યા પછી દુપટ્ટો આવી રીતે દેખાય છે અને તે ચણિયાચોળી જોડે પહેરવાથી ખૂબ જ સરસ લાગે છે. આ દુપટ્ટામાં કશું વર્ક નથી અને પૂરો મલ્ટી કલરમાં છે, એટલા માટે અહીંયા બોર્ડર ઉપર આવી રીતે મલ્ટી કલરની પમપમ લેસ લગાવી છે. એક સાડીમાંથી બે દુપટ્ટા બનાવ્યા છે અને બંને એકબીજાથી સાવ અલગ બન્યા છે અને છતાં પણ સરસ લાગે છે. હવે પછીનો જે દુપટ્ટો છે તેનું ફેબ્રિક પણ સિન્થેટિક જ છે, પણ આ થોડુંક શાઇનિંગ વાળું છે, તેનાથી તેનો લુક વધારે સારો આવે છે. આ મારી સાડી ત્રણ પાર્ટ વાળી હતી. પલ્લુ અલગ હતો, પાટલીનો ભાગ અલગ હતો અને આગળનો ભાગ અલગ હતો. એમાંથી મેં જે પલ્લુ સાઈડ હતી તે કટિંગ કટિંગ કરી તેમાંથી દુપટ્ટો બનાવ્યો છે. પલ્લુ સાઈડ આવી રીતે સવા મીટર સુધીનો ભાગ આવી રીતે શેડમાં હતો એટલો ભાગ કટિંગ કરી અને પછી મેં વચ્ચેથી બે ભાગ કરી લીધા. દુપટ્ટાની લેન્થ પૂરી છે પણ પહોળાઈ આટલી જ છે, એટલે મેં પહેલાં વચ્ચેથી બે ભાગ કરી અને અહીંયા અહીંયાથી જોઈન્ટ કરી લીધા. જે આ બંને કલર જે છે અહીંયા જોઈન્ટ આપેલો છે, અહીંયા આવી રીતે જોઈન્ટ કરી લીધા. અને પછી જ્યાં જોઈન્ટ આવતો હતો તે જોઈન્ટ ન દેખાય એટલા માટે આવી રીતે પ્લીટ્સ લઈ અને ત્યાં સિલાઈ લગાવી લીધી છે. આવી રીતે પ્લીટ્સ લઈ અને સિલાઈ લગાવી લીધી અને ચારેય કોર્નર ઉપર આવી રીતે મોતી અને આવા પીસથી ચારે કોર્નર ઉપર આવી રીતે લટકણ બનાવ્યા છે. અને આ દુપટ્ટામાં આવી રીતે શેડ પડે છે, ઉપરથી નીચે ડાર્ક આવે છે, તેનાથી તે યલો કુર્તી જોડે પહેરવાથી ખૂબ જ સરસ લાગે છે. દુપટ્ટાની લેન્થ પૂરી છે પણ તેની પહોળાઈ આટલી જ છે, એટલે તમે સ્ટોલની જેમ કોઈ પણ કોટનની કુર્તી જોડે પણ એને પહેરી શકો છો. હવે પછીનો જે ત્રીજો દુપટ્ટો છે તે કોટનની સાડીમાંથી બનાવેલો છે. આ સાડી સ્પેશિયલ મેં દુપટ્ટો બનાવવા માટે ખરીદી હતી. મારી ઓલ્ડ સાડી ન હતી પણ સાડીનું કલર કોમ્બિનેશન એટલું સરસ હતું અને પૂરી સાડી ડેમેજ હતી, પણ દુપટ્ટો સારી રીતે બનાવી શકાય તેટલું ફેબ્રિક વચ્ચેથી નીકળે એવું હતું, એટલે મેં સ્પેશિયલ દુપટ્ટો બનાવવા માટે સાડી ખરીદી હતી. સૌપ્રથમ સાડીનો ડેમેજ ભાગ અલગ કરી લીધો, જે સેકન્ડ હતું તે અલગ કરી લીધું અને સાડીમાં આવી રીતે બોર્ડર પણ હતી તે પણ અલગ કરી લીધી અને આવી રીતે ઓલ ઓવર પ્રિન્ટવાળું ફેબ્રિક બનાવી લીધું પહેલાં, અને પછી ચારે બાજુ આવી રીતે ફોલ્ડ કરી અને સિલાઈ લગાવી લીધી છે. આ દુપટ્ટામાં હજુ કામ બાકી છે. હું તમને આમાં ફેબ્રિક લટકણ બનાવી અને દુપટ્ટો કેવી રીતે બનાવવો તે બતાવવાની છું, જેનો વિડીયો હવે પછી આગળ આગળના વિડીયોમાં જોવા મળશે. તો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી તમે પણ એ વિડીયો જોઈ શકો. હવે પછીની છેલ્લી અને ચોથી સાડી છે. આ સાડી મારી લગભગ વીસથી પચીસ વર્ષ જૂની સાડી છે અને આ જે ગોલ્ડન લાઇન છે ત્યાંથી સાડી ડેમેજ થતી હતી, એટલે પહેરી શકાય એવું ન હતું, તેમાંથી ડ્રેસ પણ બની શકે એવું ન હતું, માટે તેનો મેં દુપટ્ટામાં યુઝ કર્યો છે. આ સાડીના પહેલાં મેં ત્રણ ભાગ કરી લીધા. પલ્લુ આવો પિંક કલરનો હતો, તેમાંથી મેં બ્લાઉઝ બનાવેલો છે. તે સાડી રીયુઝનો આગળનો વિડીયો આપેલો છે, આગળ જે વિડીયો આપેલા છે તેમાં તે બતાવેલું છે, તે તમે એક વખત જોઈ લેજો. પલ્લુ કટિંગ કર્યા પછી જે બાકીની સાડી હતી તેમાંથી આ ડેમેજ ભાગ અલગ કરી લીધો અને જે સારો ભાગ હતો તેમાંથી મેં દુપટ્ટો બનાવ્યો છે. આ દુપટ્ટામાં બીજું કશું નથી કર્યું. દુપટ્ટા જેટલી લેન્થ લઈ અને ચારે બાજુ આવી રીતે ટ્રાયેંગલ લેસ લઈ અને લગાવી દીધી છે. અને છતાં પણ આ દુપટ્ટો પ્લેન કુર્તી જોડે કે કોઈ કોન્ટ્રાસ્ટ કુર્તી જોડે ખૂબ જ સરસ લાગે છે.
સેમ કલરની લેસ એટલા માટે મેં લગાવી છે કે તમે કોઈ પણ કુર્તી જોડે કે કોન્ટ્રાસ્ટ કુર્તી જોડે આને મેચિંગ કરી શકો. અને આ જે ડેમેજ પીસ પડેલો છે તે પણ સવા બે બે મીટર જેટલો છે, તેનો પણ હું રીયુઝ કરીશ, તો તેનો વિડીયો તમારી જોડે ચોક્કસથી શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, તમને આ સાડી રીયુઝ દુપટ્ટાવાળો વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને આગળના વિડીયોમાં તમારે શું નવું શીખવું છે તે પણ કમેન્ટ કરો. તો આવા જ નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you.